કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાનો રજત જયંતિ મહોત્સવ દબદબાભેર ઉજવાયો. કચ્છમાં જાહેર સમાજ સેવા ક્ષેત્રે કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિએ છેલ્લા છવ્વીસ વર્ષથી વિવિધ દાતાઓના સહયોગથી પાણી, દિવ્યાંગ સહાય, આરોગ્ય, મહિલાઓની આત્મનિર્ભરતા, જરૂરિયાતમંદ અને દેશનું રખોપું કરતા સંતરીઓની ખૂટતી કડીઓ પૂર્ણ કરવા છવ્વીસ વર્ષમાં કરેલ કામ ન કેવળ કચ્છમાં પરંતુ રાષ્ટ્રકક્ષાએ બે નમૂન હોવાનો સુર સમિતિના રજત જયંતિ મહોત્સવની ઉજવણી પ્રસંગે વિવિધ મહાનુભાવો વ્યક્ત કર્યો. યોગાનુયોગ કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિના સ્થાપક પ્રમુખ અરવિંદ કેશવજી જોશી ગોધરાના જન્મદિને તેમની સુદીર્ઘ અને સાતત્યપૂર્ણ સેવાઓ બદલ વિવિધ સંસ્થાઓ દ્વારા વિશિષ્ટ બહુમાન કરાયું અને સમિતિના સર્વે સભ્યોની સમર્પિતને બિરદાવી. લોહાણા બોર્ડિંગ માંડવી મધ્યે મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણીના પ્રમુખ સ્થાને યોજાયેલ ગ્રામ વિકાસ સમિતિના રજત જયંતિ મહોત્સવના દબદબાભેર આયોજિત સમારંભમાં કચ્છના જનપ્રિય અખબાર કચ્છ મિત્રએ મીડિયા પાર્ટનરની ભૂમિકા ભજવી. અતિથિ વિશેષ તરીકે બિદડા સર્વોદય ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી શરદભાઈ રાંભિયા, કચ્છી સાહિત્યકાર અને પદ્મશ્રી નારાયણભાઈ જોશી કારાયલ, બીએસએફ કેમ્પ માંડવીના શ્રી નેગી, રજત જયંતિ મહોત્સવની સહભાગી તથા સંસ્થાઓ લોહાણા બોર્ડિંગ માંડવીના પ્રમુખ શ્રી હરેશ ગણાત્રા, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શ્રી શાંતિલાલ ગણાત્રા, વીઆરટીઆઈ માંડવીના પ્રકાશન અધિકારી શ્રી ગોરધન પટેલ, કવિભાઈ, કેસીઆરસી અરવિંદસિંહ ગોહિલ વગેરે મહાનુભાવોએ શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિની સેવા અને શ્રી અરવિંદભાઈની સાતત્યપૂર્ણ કાર્યનિષ્ઠાને બિરદાવી. આ કાર્યક્રમમાં કચ્છી હિન્દી પાઠાવલીની પાંચમી આવૃત્તિનું વિમોચન થયું, જેના દાતા શ્રીમતી કુસુમબેન દિનેશ છેડા મુંબઈ હતા. જરૂરિયાતમંદ એકવીસ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે એકવીસ સિલાઈ મશીન, એક દિવ્યાંગ ભાઈને ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ અને બે દિવ્યાંગોને સાદી ટ્રાયસિકલ અર્પણ કરવામાં આવી. આ ઉપરાંત કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીના ચુમ્મોતેરમાં જન્મદિન નિમિત્તે પર્યાવરણના રક્ષણ માટે વૃક્ષારોપણ અર્થે વન વિભાગના સહયોગથી ચુમ્મોતેર રોપા તેમજ જીવદયા અર્થે પક્ષીઓ માટે ચુમ્મોતેર પાણીના કુંડાનું વિતરણ કરાયું હતું. સિલાઈ મશીનના દાતા કચ્છના વતન પ્રેમી દાતા શ્રી દેવેન લક્ષ્મીચંદ ડેડિયા મેરાવ હાલે દુબઈ તરફથી સાત સિલાઈ મશીન, વતન પ્રેમી દાતા માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદભાઈ ટોપરાણી માંડવી મસ્કત ઓમાન તરફથી સાત સિલાઈ મશીન, શ્રી હરિ સબકા મંગલો અમેરિકા તરફથી ત્રણ સિલાઈ મશીન, સબકા મંગલો બારોઈ મુંબઈ તથા શ્રીમતી નિર્મળાબેન વસંતભાઈ બાગ ઘાટકોપર મુંબઈ તરફથી બે બે સિલાઈ મશીન તથા મસ્કત સ્થિત અરવિંદભાઈ ટોપરાણી સબકા મંગલો તથા મિલન મસાલા પરિવાર હસ્તે કીર્તિભાઈ સાવલા બાળા તરફથી દિવ્યાંગોને ટ્રાયસિકલ અપાય હોવાનું કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ શ્રી અરવિંદભાઈ અને ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈ મોતાએ જણાવ્યું. કાર્યક્રમનું સંકલન નીતિનભાઈ ચાવડાએ કરેલ. આ કાર્યક્રમ સફળ બનાવવા સમિતિના શ્રી દિનેશભાઈ શાહ, સલીમભાઈ ચાકી, કપિલ ગોર, મહેન્દ્રભાઈ વગેરે જહેમત ઉઠાવી. આ પ્રસંગે નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ શ્રી રાજુભાઈ પલણ, નખત્રાણા રોટરી ક્લબના પ્રમુખ શ્રી હિતેશ પલણ, સામાજિક અગ્રણી સુનિલભાઈ સોની, ચારણ સમાજના અગ્રણી શ્રી દેવરાજભાઈ ગઢવી, રાજગોર સમાજના અગ્રણી અરવિંદભાઈ ગોર, કથાકાર નિરંજન વ્યાસ તથા વિવિધ સંસ્થાઓના અને સમાજના અગ્રણીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પ્રવક્તા રમેશ જોશી સાથે હાસ્ય કલાકાર પિયુષ મહારાજ ગોધરાએ પણ હાસ્ય કરાવ્યું. દાતાઓ શ્રી સુંદરજીભાઈ ભેદા ગોધરા, લેક્સ કેનિયા બારોઈ, પ્રતાપભાઈ જોયસર ગોધરા, દિનેશભાઈ છેડા કુંદરોડી, અશ્વિન ચંદન વગેરે ખાસ શુભેચ્છા પાઠવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કચ્છી સાહિત્યકાર વિશ્રામ ગઢવી લાયજા અને આભાર દર્શન લોહાણા બોર્ડિંગના મંત્રી હસમુખભાઈ ઠક્કરે કર્યું હતું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.